સમાચાર મળી રહ્યા છે અમરેલીના રાજુલાથી. અમરેલીના રાજુલાના મોટા અગરિયામાં સાવજોનું ટોળું ઘૂસ્યું. મધરાત્રે ગામની શેરીઓમાં આંટાફેરા કરતા સાવજો દેખાયા. શિકારની શોધમાં પાંચ સાવજો ગામમાં આવી ચડ્યા. સિંહોના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ગામની શેરીઓમાં આંટાફેરાથી ગ્રામજનોમાં ભયનો માહોલ છે. અમરેલીમાં સાવજોનું ટોળું ઘૂસી આવ્યું, જેના આ દ્રશ્ય સામે આવ્યા છે અને ગામમાં વનરાજા આવી જતા ગામના લોકો કે જે લોકો ચિંતાતુર થયા છે, એ લોકોમાં અત્યારે ડર જોવા મળી રહ્યો છે. રેર ઓફ રેર દેખાતા સાવજોના આ દ્રશ્ય, સાવજોએ મારણ કર્યું છે તેવા આ દ્રશ્ય સામે આવ્યા છે. અમરેલીના અગરિયાની આ ઘટના છે કે જ્યાં સાવજોનું ટોળું ગામમાં ઘૂસી આવ્યું, શેરીઓમાં આંટાફેરા મારતા સાવજો દેખાયા. સંવાદદાતા કેતન ફોન લાઈન પર જોડાયેલા છે. કેતન, અમરેલીમાં રેર ઓફ રેર દેખાતા એવા આ દ્રશ્ય સામે આવ્યા, સાવજોનું ટોળું ગામમાં આવી ગયું, મારણ કર્યું છે, ગામના લોકોમાં અત્યારે ડર છે.
બિલકુલ સોનલ, અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં છે. ખાસ કરીને સિંહો હવે રેવન્યુ વિસ્તારમાં પણ શિકારની શોધમાં અવારનવાર આવી ચડતા હોય છે. ત્યારે રાજુલા અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાંમાં પણ સિંહોની ખાસી સંખ્યા, મોટી સંખ્યા છે. ત્યારે ગઈકાલ સાંજે રાતની રાત્રિના રાજુલા તાલુકાના મોટા આગરિયા ગામે છ જેટલા સિંહો ગામમાં ઘૂસી ગયા હતા અને જે સિંહો છે તે શેરીઓમાં બેઠેલી જે જે પશુઓ છે, ગાય, તેની પાછળ દોડ્યા હતા શિકાર કરવા માટે. શ્વાન પણ અફરાતફરી મચી ગઈ અને શ્વાન પણ આ દ્રશ્યો જોઈને, સિંહને જોઈને શ્વાન પણ ગલીઓ અને શેરીઓમાં દોડવા લાગ્યા હતા. છાશવારે અવારનવાર આવા દ્રશ્યો અમરેલી જિલ્લામાં જોવા મળતા હોય છે. શિકાર કરવા માટે સિંહોનું ટોળું જે મોટા આગરિયા ગામ છે ત્યાં મધરાત્રે ગલીઓમાં આવ્યું હતું અને પશુઓને શ્વાન પાછળ દોટ મૂકી હતી અને ગાય, આખલા, વિવિધ પશુઓ શિકાર કરવા સાવજોએ પશુને દોડાવ્યા હતા. આમ અનેક વખત જે રાજુલા અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાંમાં સિંહો જે છે જે પશુ પાછળ પાછળ દોડતા હોય છે. ગઈકાલે તો જે ફિલ્મના જે દ્રશ્યો સર્જાણા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. જે છ જેટલા સિંહો છે તેનું ટોળું પશુઓ અને શ્વાન પાછળ દોડ્યું હતું.
જી કેતન,
જી.
જી કેતન, આભાર તમામ વિગતો માટે.